પોરબંદરથી સમાચાર. પોરબંદરના છાયામાં રખડતા પશુ યમરાજ બન્યા. ઘરની બહાર પશુએ અડફેટે લેતા મહિલાનું મોત નીપજ્યું છે. સારવાર દરમિયાન ગીતાબેન સલેટે જીવ ગુમાવ્યો છે. 13 નવેમ્બરે રખડતા પશુએ મહિલાને ટક્કર મારી હતી. 19 નવેમ્બરે મહિલાએ સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા જય ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જય, આટલી બધી ગાઈડલાઇન્સ જ્યારે સરકાર બહાર પાડે છે રખડતા પશુઓને લઈને, છતાં પણ રખડતા પશુઓનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે અને અનેકવાર એવી ઘટના બને છે કે લોકો તેમનો જીવ ગુમાવે છે. પશુએ મહિલાને ફંગોળી હતી. સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે. પશુઓના ત્રાસના કારણે અનેક લોકોના જીવ જાય છે. સારવાર દરમિયાન આ મહિલાનું પણ મોત નીપજ્યું છે. દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાય છે કે રખડતા પશુના કારણે કેવી રીતે મહિલા રોડ પર પટકાઈ હતી અને પશુએ મહિલાને ફંગોળી હતી, જેના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે. 19 નવેમ્બરે મહિલાએ સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો છે. ફરી એકવાર સંવાદદાતા જય આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય, રખડતા પશુના કારણે એક મહિલાનું મોત નીપજ્યું છે, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી જણાવ્યું તો પોરબંદરમાં રખડતા આટલાનો ત્રાસ છે તે વધતો જાય છે. મહાનગરપાલિકા દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી, પણ મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવતી નથી. છાયા વિસ્તારમાં મહિલાને માથું મારતા, આટલાએ માથું મારતા ફુગોડી દીધી હતી. ઈજા થતા તેમને અમદાવાદ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવી હતી, ત્યાં તેમનું મોત નીપજ્યું હતું. જી.
જી જય, આભાર સમગ્ર માહિતી બદલ.